Friends, good morning. સાયન્સની આ ડિજિટલ દુનિયામાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે ધોરણ નવ વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર ફિફ્ટીન અન્ન સ્ત્રોતમાં સુધારણા, આ ચેપ્ટરનો અભ્યાસ કરતા હતા, બરાબર છે? આજના આ લેક્ચરમાં આપણે આ ચેપ્ટરનો અભ્યાસ કન્ટિન્યુ કરીશું. આજનો આપણો ટોપિક છે પોષક તત્વનું પ્રબંધન અને ખાતર વિશે. તો ચલો આજનો આપણો આ લેક્ચર કન્ટિન્યુ કરીએ. તમે જો હજુ આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ વિડીયોને લાઈક આપજો. પોષક તત્વનું પ્રબંધન. વનસ્પતિઓને વૃદ્ધિ, વિકાસ અને તંદુરસ્ત રહેવા માટે પોષક તત્વની આવશ્યકતા હોય છે. વનસ્પતિઓને ત્રણ સ્ત્રોતમાંથી આ પોષક તત્વો પ્રાપ્ત થાય છે અને આ ત્રણ સ્ત્રોત છે હવા, પાણી અને ભૂમિ. આવશ્યક પોષક તત્વની સંખ્યા સોળ છે. વનસ્પતિને આવશ્યક પોષક તત્વની સંખ્યા સોળ છે, જેમાંથી ભૂમિમાંથી વનસ્પતિને તેર પ્રકારના પોષક તત્વ પ્રાપ્ત થાય છે. પાણીમાંથી એક પોષક તત્વ અને હવામાંથી બે આવશ્યક પોષક તત્વ મળે છે. ડિટેલ્સમાં ચર્ચા કરીએ તો હવામાંથી વનસ્પતિને કાર્બન અને ઓક્સિજન પ્રાપ્ત થાય છે. પાણીમાંથી વનસ્પતિને હાઇડ્રોજન પ્રાપ્ત થાય છે. જમીનમાંથી વનસ્પતિને જે પોષક તત્વો પ્રાપ્ત થાય છે એને બે વર્ગમાં વહેંચવામાં આવેલા છે. એક વર્ગ એવો છે કે જે પોષક તત્વ વનસ્પતિને વધુ માત્રામાં આવશ્યક છે, જેને બૃહદ પોષક તત્વ અથવા તો ગુરુ પોષક તત્વ તરીકે ઓળખવામાં આવે છે. અને એવા પોષક તત્વો કે જે વનસ્પતિને ઓછી માત્રામાં આવશ્યક છે એવા પોષક તત્વને સૂક્ષ્મ પોષક તત્વ અથવા તો લઘુ પોષક તત્વ તરીકે ઓળખવામાં આવે છે. તો બૃહદ પોષક તત્વ એટલે કે ગુરુ પોષક તત્વ nitrogen, magnesium, sulphur, calcium, phosphorus અને પોટેશિયમ છે. છ તત્વ વનસ્પતિને વધુ માત્રામાં આવશ્યક છે. લઘુ પોષક તત્વ એટલે કે સૂક્ષ્મ પોષક તત્વની વાત કરીએ તો manganese, boron, iron, zinc, copper, molybdenum અને ક્લોરીન છે. આ સાત તત્વની જરૂરિયાત ઓછા પ્રમાણમાં હોવાથી તેને સૂક્ષ્મ પોષક તત્વ તરીકે ઓળખવામાં આવે છે.
પોષક તત્વની ઉણપના કારણે વનસ્પતિઓની પ્રજનન, વૃદ્ધિ વગેરે વનસ્પતિની પ્રજનન, વૃદ્ધિ, રોગ સામેની સંવેદનશીલતા સહિતની દેહધાર્મિક પ્રક્રિયાઓ પર અસર થાય છે. ખાતરની આવશ્યકતાની જો વાત કરવામાં આવે તો વધારે પાક ઉત્પાદન મેળવવા માટે ભૂમિમાં પોષક તત્વો ઉમેરવા છાણિયું ખાતર અને ખાતરની આવશ્યકતા હોય છે. સેન્દ્રિય ખાતર જેવા કે કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ, લીલું જૈવિક ખાતર, રાસાયણિક ખાતર, કાર્બનિક ખેતી વગેરેનો સમાવેશ કરવામાં આવે છે, જેનાથી વનસ્પતિને પોષક તત્વ આપી શકાય ખાતર દ્વારા. હવે ચર્ચા કરીએ સેન્દ્રિય ખાતર વિશે. સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થના આધારે તેને કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ, લીલું જૈવિક ખાતર એમ બે વર્ગમાં વહેંચવામાં આવેલા છે. સૌથી પહેલાં આપણે જોઈએ કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ. પશુઓના મળમૂત્ર, છાણા, પશુઓ દ્વારા ત્યજેલો ચારો, શાકભાજીની છાલ તેમજ અન્ય ઘરગથ્થુ કચરો, નીંદણ, ફેંકેલી સ્ટ્રો, સુએજ કચરો વગેરે ખાડાઓમાં સડવા દેવામાં આવે છે અને આ ક્રિયાને કમ્પોસ્ટ કે કમ્પોસ્ટ સ્ફટિકરણ કહેવામાં આવે છે. વનસ્પતિના કચરા, પ્રાણીઓ દ્વારા ત્યજેલા પદાર્થના અળસિયા દ્વારા વિઘટનની ક્રિયાથી તૈયાર થતા કમ્પોસ્ટને વર્મી કમ્પોસ્ટ કહેવામાં આવે છે. વનસ્પતિની ક્રિયાથી સોરી વિઘટનની ક્રિયાથી તૈયાર થતા કમ્પોસ્ટ કાર્બનિક પદાર્થ અને પોષક દ્રવ્યથી સમૃદ્ધ હોય છે. ત્યાર પછી ચર્ચા કરીએ લીલું જૈવિક ખાતર. પાક ઉત્પાદન. પાક ઉગાડતા પહેલા ખેતરમાં શણ અથવા તો ગુવાર જેવી કેટલીક વનસ્પતિઓ ઉગાડવામાં આવે છે. આ વનસ્પતિઓ પર પુષ્પ બેસે તે પહેલાં જ તેના પર હળ ચલાવીને ખેતરની ભૂમિમાં તેને ભેળવી દેવામાં આવે છે, મિક્સ કરી દેવામાં આવે છે. ભૂમિમાં દટાયેલા આ વનસ્પતિઓ ચારથી પાંચ દિવસમાં અથવા તો ચારથી પાંચ અઠવાડિયા દરમિયાન વિઘટન પામી લીલું જૈવિક ખાતર તૈયાર કરે છે અને એક ખાતરની આખી એક ચાદર સ્વરૂપની રચના ખેતરની ભૂમિમાં તૈયાર થાય છે. લીલું જૈવિક ખાતર ભૂમિને નાઇટ્રોજન, ફોસ્ફરસથી સમૃદ્ધ કરે છે.
તો આ ચર્ચા હતી લીલું જૈવિક ખાતર. તો આમ આપણે જોયું કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ જે સેન્દ્રિય ખાતરના પ્રકાર છે. તો હવે આપણે સેન્દ્રિય ખાતરના લાભ વિશે ચર્ચા કરીશું. સૌથી પહેલું કે સેન્દ્રિય ખાતરમાં કાર્બનિક પદાર્થની માત્રા વધુ હોવાથી ભૂમિને કાર્બનિક પદાર્થથી પરિપૂર્ણ કરી ફળદ્રુપ બનાવે છે. સેન્દ્રિય ખાતરમાં રહેલા કાર્બનિક પદાર્થ ભૂમિના બંધારણમાં સુધારો કરવામાં મદદ કરે છે અને રેતાળ જમીનની જળ સંગ્રહ ક્ષમતા વધારે કરે છે. ચીકણી જમીનમાં કાર્બનિક પદાર્થ વધુ માત્રામાં પાણીના નિકાલમાં મદદ કરે છે અથવા તો તે પાણીને એકત્રિત થતું અટકે છે. સેન્દ્રિય ખાતર પાકમાં જૈવિક કચરાનો ઉપયોગ કરવા કરવામાં આવતો હોવાથી ખાતરના કચરાનું પુનઃ ચક્રીયકરણ થાય છે, તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડ ઘટવાથી પર્યાવરણને નુકસાન અથવા તો તેનું પ્રદૂષણ અટકે છે. તો આ હતા સેન્દ્રિય ખાતરના લાભ. આગળ ચર્ચા કરીએ રાસાયણિક ખાતર વિશે. ખાતર એટલે કે રાસાયણિક ખાતર વ્યવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલ વનસ્પતિના પોષક દ્રવ્ય છે, જેને ઉદ્યોગોમાં એટલે કે કારખાનાઓની અંદર તૈયાર કરવામાં આવે છે. રાસાયણિક ખાતરના લાભની ચર્ચા કરીએ તો તેમાં વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ પૂરા પાડે છે. પરિણામે વનસ્પતિ વૃદ્ધિ, પર્ણ એટલે કે શાખાઓની વૃદ્ધિ અને પુષ્પની વૃદ્ધિ સારી થાય છે અને તેનાથી સ્વસ્થ વનસ્પતિ અને તેના દ્વારા વધુ ઉત્પાદન મેળવી શકાય છે. આમ રાસાયણિક ખાતર દ્વારા ઓછા સમયમાં પાકનું વધારે ઉત્પાદન મેળવી શકાય છે. સાથે સાથે રાસાયણિક ખાતરના ગેરલાભ પણ છે. ગેરલાભની વાત કરવામાં આવે તો તે આર્થિક રીતે મોંઘા છે, વધારે પડતી સિંચાઈને કારણે પાણી સાથે વહી જાય છે અને પ્રદૂષણ પ્રેરે છે, જલ પ્રદૂષણ. જલ પ્રદૂષણ થાય છે અને તેના સતત ઉપયોગથી ભૂમિનું પ્રદૂષણ પણ થાય છે, ભૂમિની ફળદ્રુપતા ઘટે છે. તેના વારંવાર ઉપયોગથી ભૂમિમાં સૂક્ષ્મજીવો, અળસિયા જેવા ભૂમિગત સજીવના જીવન ચક્રને અવરોધે છે અથવા તો નુકસાન પહોંચે છે. તો આમ ખાતરનો ઉપયોગ ખૂબ જ ધ્યાનથી કરવો જોઈએ. તેના ઉપયોગ માટે યોગ્ય માત્રા એટલે કે પ્રમાણ, યોગ્ય સમયનું આયોજન, સાવચેતીઓને ધ્યાનમાં લેવી જોઈએ.
તો મિત્રો, આ ચર્ચા હતી રાસાયણિક ખાતર વિશે. હવે ચર્ચા કરીશું કાર્બનિક ખેતી વિશે. રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, કીટકનાશકનો ઉપયોગ કર્યા વગર કે ખૂબ જ ઓછી માત્રામાં ઉપયોગ કરી ખેતી કરવાની જે પદ્ધતિ છે એને કાર્બનિક ખેતી કહેવામાં આવે છે. કાર્બનિક ખેતીમાં ખેતીના નકામા પદાર્થ, વનસ્પતિ કચરો, પશુધન કચરોનું પુનઃચક્રીયકરણ કરી વધુમાં વધુ કાર્બનિક પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. આમ આ ઉપરાંત જૈવિક પરિબળો જેવા કે નીલહરિત લીલનું સંવર્ધન, અળસિયાનું સંવર્ધન, નાઇટ્રોજન સ્થાપન બેક્ટેરિયાનું સંવર્ધન કરી તેને તેનો જૈવિક ખાતર બનાવવા ઉપયોગ કરવામાં આવે છે. જૈવ કીટકનાશકના સ્વરૂપમાં લીમડાના પર્ણ, હળદરનો ખાદ્ય સંગ્રહમાં ઉપયોગ થાય છે. કાર્બનિક ખેતી જૈવ સ્ત્રોત આધારિત ખેતી છે અને તેનાથી પર્યાવરણને ઓછુંમાં ઓછું નુકસાન થાય છે. તો મિત્રો, આ ચર્ચા હતી આજના લેક્ચર વિશે. સૌ પ્રથમ આપણે જોયું પોષક તત્વનું પ્રબંધન, ત્યાર પછી આપણે ખાતર વિશે માહિતી મેળવી. તેમાં આપણે સેન્દ્રિય ખાતરમાં કમ્પોસ્ટ, વર્મી કમ્પોસ્ટ, લીલું જૈવિક ખાતર, સેન્દ્રિય ખાતરના લાભ, રાસાયણિક ખાતરના લાભ, ગેરલાભ અને કાર્બનિક ખેતી વિશે માહિતી મેળવેલી. આજના આ ઇમ્પોર્ટન્ટ લેક્ચરમાંથી એક વર્કશીટ તમારા માટે તૈયાર કરવામાં આવેલી છે. વર્કશીટનો પહેલો પ્રશ્ન, વનસ્પતિમાં પોષક તત્વ સમજાવો, ત્રણ માર્ક માટે. ટૂંકનોંધ લખો સેન્દ્રિય ખાતર, ત્રણ માર્ક માટે. સેન્દ્રિય ખાતરના પ્રકાર વર્ણવો, બંને પ્રકાર લખવાના રહેશે, ચાર માર્ક માટે. રાસાયણિક ખાતર શું છે, તેનો ઉપયોગ ના લાભ અને ગેરલાભ, એ પ્રશ્ન પણ તમારા માટે ત્રણથી ચાર માર્ક માટે. અને ટૂંકનોંધ લખો કાર્બનિક ખેતી, આ પ્રશ્ન પણ ત્રણ માર્ક માટે છે. આમ આ દરેક પ્રશ્ન મોટા પ્રશ્નો છે જેનો યોગ્ય રીતે તમારે જવાબ આપવાનો રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો આ લેક્ચર તમને ગમ્યું હોય તો લેક્ચર લાઇક જરૂરથી કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Have a nice day, good day everyone, bye, take care.